મુંદ્રા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા બે આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેબી જાદવનાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈ નાઓ નાસતા ફરતા આરોપીઓની તપાસમાં હતા. જે દરમિયાન હકીકત આધારે મુંદ્રા પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર 1398/2025થી ગુજરાત પ્રોહિબિશન એક્ટ 1949ની કલમ 65 AE, 116B, 81, 83, 98(2) મુજબના ગુના કામે આરોપી હરિહરજી ગઢવી, ઉંમર વર્ષ 42, રહે મૂળ ગામ કોટાયા, તાલુકા માંડવી, કચ્છ, હાલે રહે ધવલનગર 2, માંડવી તથા ગોવિંદવાલા ગઢવી, ઉંમર વર્ષ 25, રહે ઉનડોઠ, તાલુકા માંડવીવાળાઓ માંડવી સિટી વિસ્તારમાં હાજર હોવાની હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઇસમો મળી આવેલ, જેથી મજકૂર ઇસમોને ઉપરોક્ત ગુના અંગેની સમજ આપી અટક કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.